નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો પાટણના હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વધુ એક ભોપાળો બહાર આવ્યું છે, જ્યાં Sabarkantha ની વિજયનગર તાલુકાની બીએડ કોલેજ કાગળ પર ચાલતી હોવાનું તપાસમાં બહાર આવ્યું. એક નાનામી અરજી કોડિયાવાડાની બીએડ કોલેજનું કૌભાંડ ખુલ્યું છે. હાલ આ કોલેજમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો હાલ બીએડ કોલેજમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. તો Sabarkantha ની વિજયનગર કોલેજ માત્ર કાગળ પર ચાલતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વિજયનગરના કોડિયાવાડા ગામે કાગળ પર ચાલતી બીએડ કોલેજ ઝડપાઈ છે. તો એક નનામી અરજીએ કોડિયાવાડાની બીએડ કોલેજનું કૌભાંડ ખોલ્યું છે. હાલ બીએડ કોલેજમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ એવી કોલેજ માત્ર કાગળ પર ચાલી રહી છે અને આ કૌભાંડ આચરવામાં આવ્યું છે, ત્યારે હવે તપાસ કરવામાં આવશે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વધુ એક ભોપાળો સામે આવ્યું છે. તો Sabarkantha ની વિજયનગરની બીએડ કોલેજ માત્ર કાગળ પર ચાલતી હોય તેવું તપાસમાં બહાર આવ્યું છે અને હવે પ્રવેશ પર પ્રતિબંધ જાહેર કરી દેવામાં આવ્યો છે. એક નનામી અરજીએ કોડિયાવાડાની બીએડ કોલેજનું આ કૌભાંડ ખોલ્યું છે. તો હાલ બીએડ કોલેજમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો તપાસમાં માત્ર કોલેજ કાગળ પર હોય તેવા તથ્ય સામે આવતા હાલ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે અલ્કેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અલ્કેશ, નનામી અરજીના આધારે એક કૌભાંડ બહાર આવ્યું છે, માત્ર યુનિવર્સિટી કાગળ પર નોંધાયેલી છે. શું છે વધુ માહિતી?
ગાયત્રી, જો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો હંમેશ વિવાદોમાં રહેલી છે, ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક ચર્ચામાં રહેતી હોય છે. ફરી એક વખત એનું ભોપાળું બહાર આવ્યું છે. તો આ વખતે જે બીએડ કોલેજ હતી Sabarkantha જિલ્લાની વિજય વિજયનગર બાજુની એક કોલેજ હતી, એ કોલેજ બિલકુલ કાગળ ઉપર હતી અને જે રીતે નનામી અરજીને કારણે તપાસ કરી વીસીએ ત્યારે સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું અને હાલ પૂરતું ત્યાં પ્રવેશ અટકાવી દેવામાં આવ્યો છે અને બીજી બાજુ જે વિકાસ પોર્ટલ હતું ત્યાંથી પણ હટાવી લેવામાં આવ્યું છે. આ જે જે બીએડ કોલેજ હતી એને બીજી રીતે બહાનું કાઢ્યું હતું કે મહેસાણા જિલ્લામાં લઈ ગયા, પણ કોઈ જગ્યાએ આ હતી નહીં, કાગળ ઉપર જ હતી. એને લઈને ક્યાંક ને ક્યાંક આ આખું સમગ્ર કૌભાંડ થઈ રહ્યું છે, એને લઈને મેનેજમેન્ટ આ વિષય ચર્ચાસ્પદ બનશે.
જી
જી ગાયત્રી.
જી અલ્કેશ, જી અલ્કેશ, જોડાઈ માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજ મુદ્દે વધુ વિગતો સાથે સંવાદદાતા ક્ષિતિજ રૂપાલી જોડાઈ ગયા છે. ક્ષિતિજ, જે કોલેજનું ખાલી કેમ્પસ બનાવવામાં આવ્યું છે ને ત્યાં હજુ પણ પ્રવેશ આપવામાં આવ્યો હતો, હવે તપાસ બાદ તેમાં પણ પ્રતિબંધ જાહેર કરી દેવામાં આવ્યો છે. શું છે વધુ માહિતી? કેટલા વખતથી આ ચાલી રહી છે આ જે તપાસમાં બહાર આવ્યું છે ગડબડ?
તો Sabarkantha ની વિજયનગરની બીએડ કોલેજ કાગળ પર ચાલતી હોવાના તથ્યો બહાર આવ્યા છે. હાલ પ્રવેશ પર પ્રતિબંધ આપી દેવામાં આવ્યો છે. વિજયનગરના કોડિયાવાડા ગામે કાગળ પર આ બીએડ કોલેજ ચાલતી હતી. નનામી અરજીના આધારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી અને જેમાં તપાસમાં તથ્ય ખુલ્યા છે. જે સ્થળે કોલેજ બનાવેલી તે સ્થળે કોઈ કોલેજ જ નથી, પરંતુ માત્ર એક કોમ્પ્લેક્સ આવેલું છે. જે કોલેજ સ્થળ પર હતી જ નહીં, ત્યાં વિદ્યાર્થીઓને પ્રવેશ પણ અપાઈ ગયેલો. કુલપતિ દ્વારા મેનેજમેન્ટ કમિટીને પૂછતા મહેસાણાના જોટાસણ ગામ પાસે વિરસોડામાં જગ્યા બદલી કોલેજ શરૂ કરી હોવાનું જણાવવામાં આવ્યું હતું. વિરસોડામાં પણ કોલેજ નહીં, માત્ર બોર્ડ મારેલું નીકળતા આખો મામલો હવે સામે આવ્યો છે. બીએડ કોલેજમાં અપાયેલા પ્રવેશ રદ કરવા માટે કુલપતિએ કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે વધુ વિગતો સાથે સંવાદદાતા ક્ષિતિજ રૂપાલી જોડાઈ ગયા છે. ક્ષિતિજ, કોઈ કોલેજ જ નથી, માત્ર કાગળ પર કોલેજ બતાવવામાં આવી છે અને તેમાં પ્રવેશ પણ આપી દેવામાં આવ્યો હતો અને અનેક તથ્યો હવે તપાસમાં બહાર આવ્યા છે. શું છે વધુ માહિતી?
વિજયનગરમાં નકલી બીએડ કોલેજ જે માત્ર કાગળ પર ચાલતી હોવાનું બહાર આવ્યું છે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં નનામી અરજી પહોંચી હતી અને જેને લઈને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ડીન દ્વારા આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી, ખાનગી તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે વિજયનગર તાલુકાના કોડિયાવાડામાં તપાસ હાથ ધરતા માત્ર કોમ્પ્લેક્સ હતું, કોઈ કોલેજ જ ન હતી. ત્યારે આ લોકોએ કોલેજના સંચાલકોને જયારે નોટિસ આપીને ખુલાસો માંગ્યો તો મેનેજમેન્ટ દ્વારા આ Sabarkantha ના વિજયનગરના કોડિયાવાડાથી કોલેજ બદલી અને મહેસાણાના જોટાણા નજીક વિરસોડા ગામમાં કોલેજ શરૂ કરી હોવાનું જણાવ્યું હતું. જો કે ત્યાં તપાસ કરતા ત્યાં પણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીને આંચકાજનક પરિણામ મળ્યું હતું. ત્યાં કોમ્પ્લેક્સ જ હતું, માત્ર બોર્ડ હતી, ન હતા વિદ્યાર્થીઓ, ન હતા કોઈ પ્રોફેસરો. ઉલ્લેખનીય છે કે બીએડના કોલેજોને કોલેજના વિદ્યાર્થીઓ હોય છે તે લોકોને દર વર્ષે મોટી રકમમાં સિત્તેર થી એંસી હજાર રૂપિયાની રૂપિયાની પ્રત્યેક વિદ્યાર્થીને સ્કોલરશીપ મળતી હોય છે. ત્યારે આ કોલેજની અંદર એડમિશન થયા હોવાનું પણ બહાર આવ્યું છે. એડમિશન હાલ પૂરતા રદ કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત પોર્ટલ ઉપર ત્યાં કોલેજને પણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ કોલેજ કેટલા સમયથી ચાલતી હતી, કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કર્યા, એ વિદ્યાર્થીઓની સ્ટેટસ અત્યારે હાલમાં શું શું છે, ડોક્યુમેન્ટ જમા કરી અને આ લોકોએ કેટલી સ્કોલરશીપ ઉઘરાવી છે તેની તપાસ થાય તો એક મોટું વ્યવસ્થિત સુઆયોજિત કૌભાંડ બહાર આવે એમ છે.
ક્ષિતિજ, કેટલા વખતથી આ કોલેજ ચાલતી હતી, કેટલા વિદ્યાર્થીઓએ ડમી ડિગ્રી અહીંયાથી હાંસલ કરી છે? અનેક સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે. કેટલા વખતથી આ ડમી કોલેજ ચાલી રહી છે?
હાલમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીને નવા નનામું કાગળ મળ્યો હતો ત્યારે Sabarkantha વહીવટી તંત્ર આ સમગ્ર બાબતથી હજુ પણ અજાણ છે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા દ્વારા સમગ્ર મામલે આ તપાસ હાથ ધરવામાં આવી હતી અને આખું પ્રકરણ બહાર આવ્યું હતું. ત્યારે સમાજ કલ્યાણ વિભાગમાંથી આ અંગેની વિગતો માંગવામાં આવશે, કેટલા વિદ્યાર્થીઓને તે લોકોએ સ્કોલરશીપ પ્રોવાઈડ કરી છે. આ એડમિશનની કાર્યવાહી ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા થતી હોય છે. ત્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા કેટલા વિદ્યાર્થીઓને અહીંયા આ કોલેજમાં પ્રવેશ આપવામાં આવે છે? સામાન્ય રીતે દર વર્ષે સો થી એકસો દસ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાતો હોય છે અને તેમાં પણ કાસ્ટ વાઇઝ હોય છે, general category, O B C, S C, S T, ત્યારે તે પ્રમાણે પ્રવેશ આપવામાં આવ્યો છે. ત્યારે કેટલા વિદ્યાર્થીઓ હતા તે પાછળથી ખબર પડશે. જી.
અક્ષિતે જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. Sabarkantha ના વિજયનગરમાં બીએડ કોલેજ માત્ર કાગળ પર ચાલતી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે અનેક તપાસ બાદ હવે જાણવા મળશે કે કેટલા વિદ્યાર્થીઓ અહીંયાથી ડિગ્રી હાંસલ કરી છે.